Mandvi તાલુકાના સઠવાવ ગામના જીતુભાઈ ચૌધરી ગુમ થતા માંડવી પોલીસ તંત્રમાં જાણવા જોગ ફરિયાદ નોંધાઈ. માંડવી તાલુકાના સઠવાવ ગામના ગળી ફળિયામાં રહેતા જીતુભાઈ તુલજીભાઈ ચૌધરી, ઉંમર વર્ષ પિસ્તાળીસ, ધંધો ડ્રાઇવિંગ, જેઓ પોતાના ઘરેથી માંડવી સરકારી હોસ્પિટલ જાઉં છું એમ કહી તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ કલાકે રાત્રે નવ કલાકે પોતાની કબજાની ફોર વ્હીલ ટાવેરા ગાડી નંબર જીજે જીરો એક એચ જે પંદર સડસઠ નીકળ્યા હતા. તેમની તપાસ કરતા મોજે ખેડપુર ગામની સીમમાં આવેલ તાપી નદીના પુલ ઉપર ટવેરા ફોર વ્હીલ મૂકીને અગમ્ય કારણસર ગુમ થયેલ છે. જે અંગેની જાણ જોગ ફરિયાદ તેમના પિતા તુલજીભાઈ મચાભાઈ ચૌધરી, ઉંમર વર્ષ ચોસઠ, જેમણે માંડવી પોલીસ તંત્રમાં તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના નોંધાવી હતી. જીતુભાઈ ચૌધરી જે શરીરે મધ્યમ બાંધો, રંગે ઘઉંવર્ણ, જેની ઊંચાઈ આશરે પાંચ ફૂટ પાંચ ઇંચની છે, જેને શરીરે તપકીરિયા કલરની ટી શર્ટ કોલર વગરની તથા કમરે ભૂરા કલરની જીન્સનો ટૂંકો ચડ્ડો તથા જે ગુજરાતી ભાષા ચૌધરી બોલી જાણે છે. આ અંગે પોલીસ તંત્ર દ્વારા આગળની તપાસ આ અંગે પોલીસ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, R M G news, Mandvi.